નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો NMMS scholarship જે પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થઈ ગયું, ગઈકાલે જાહેર થયું અને મેં વિડીયોમાં તમને જણાવ્યું હતું કે રિઝલ્ટ કઈ રીતે ચેક કરવું, તેમજ કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે, કેટલા વિદ્યાર્થીઓએ માર્ક્સ સારા એવા મેળવ્યા છે તે આંકડો પણ આપણે બતાવ્યો હતો. તો આજે આજના વિડીયોમાં આપણે એ જણાવવાના છીએ કે જે સ્કોલરશીપ મેળવવા માટે અથવા મેરિટ લિસ્ટમાં નામ મેળવવા માટે તમારે કેટલા માર્ક્સ હોવા જોઈએ, અંદાજિત કટ ઓફ કેટલું રહેશે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું એ કે WhatsApp group, Telegram group, Telegram ચેનલને પણ જોઈન કરી શકો છો. તેની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે અને વિડીયોને ખાસ તમે એક લાઇક કરી દો. તો મિત્રો, NMMS scholarship જેને કહેવાય છે National Means cum Merit Scholarship. હવે આ પરીક્ષામાં તમે આ જોઈ શકો છો, આંકડો લખેલો છે કે 16,879 વિદ્યાર્થીઓ 50 ગુણ પણ ન લાવી શક્યા. કેટલા? તો 16,879 વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે 50 ગુણ કરતાં પણ નીચા માર્ક્સ આવ્યા છે. હવે આ પરીક્ષાનું જે એનાલિસિસ જોઈએ તો એ તમે જોઈ શકો છો, અહીંયા તમને દેખાય છે કે કેટલા છાત્રોને કેટલા માર્ક્સ આવ્યા. હવે તમે જોઈ શકો છો કે 0થી 35, એટલે કે 35થી નીચે, 35 અથવા 35થી નીચે માર્ક્સ લાવનાર કેટલા વિદ્યાર્થીઓ છે, તો 1451, એટલે કે 1451 એવા વિદ્યાર્થીઓ છે કે જેમને 35 માર્ક્સથી પણ ઓછા માર્ક્સ આવ્યા છે. તો મિત્રો, હવે તમને ખ્યાલ જ હશે કે જે ટોટલ 5097 વિદ્યાર્થીઓનો મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે. ગુજરાતમાં 5097 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે અને એટલા વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટમાં નામ આવશે. હવે તમને જણાવી દઉં કે જે મેરિટ જાહેર થશે તે મેરિટ છે જિલ્લા વાઇઝ જાહેર થશે. મિત્રો, ગઈ વખતે પણ એ જ પ્રકારે હતું કે જિલ્લા વાઇઝ મેરિટ જાહેર થયું હતું અને એમાં પણ એસસી, એસટી અને જે જનરલ કેટેગરી છે, ઓબીસી પણ આવી ગયું જનરલની અંદર. તો એમાં એવું છે, જનરલ, એસસી, એસટી કેટેગરીનું પણ મેરિટ અલગ અલગ અટકશે. જેમને જે એસસી, એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તો તેમને ઓછું કટ ઓફ જશે અને જેઓ ઓબીસી યા જનરલમાં આવે છે તો તેમનું થોડું હાઈ લેવલનું હશે. હવે 5097 વિદ્યાર્થીઓ લેવાના છે મેરિટની અંદર. હવે એ 5097 વિદ્યાર્થીઓ છે એમાંથી કેટલીક સીટો એસસી, એસટી માટે રિઝર્વ હોય છે. તો ઘણા વિદ્યાર્થીઓમાં જે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેમને સારા માર્ક્સ હશે, મતલબ કે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ કરતાં પણ જો સારા માર્ક્સ હશે અને જો એસસી અને એસટી કેટેગરી વિદ્યાર્થીઓની સીટ હશે રિઝર્વમાં તો મિત્રો એમનો સમાવેશ થશે નહીં. વાત કરીએ તો કેટલા માર્ક્સ, હવે આપણે મેન જે મુદ્દો છે કે કેટલા માર્ક્સ હશે તો તમારો મેરિટ લિસ્ટમાં 101% સમાવેશ થશે.
તો મેં તમને કહ્યું એમ કે 5097 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે. હવે તમે આ જોઈ શકો છો એક આંકડો કે 171થી 180, એટલે કે 171થી 180 માર્ક્સનું પેપર હતું, તો 171 અને 180 વચ્ચે માર્ક્સ લાવનાર કેટલા વિદ્યાર્થીઓ? કોઈ વિદ્યાર્થી છે નહીં, અહીંયા શૂન્ય છે. તો એક પણ એવા વિદ્યાર્થીઓ નથી કે જેમણે 170 180 વચ્ચે માર્ક્સ લાવ્યા હોય. ત્યાર પછી તમે જોઈ શકો છો 161 અને 170 માર્ક્સ લાવનાર, 161થી 170 માર્ક્સ વચ્ચે લાવનાર 14 વિદ્યાર્થીઓ છે. ત્યાર પછી 151થી 160 લાવનાર 138 છે. ત્યાર પછી 141થી 150 445 છે. આમ તમે આંકડો જોઈ શકો છો. હવે જે આ માર્ક્સ લાવનાર વિદ્યાર્થીઓ છે, જે 161થી 170 લાવનાર છે 14 વિદ્યાર્થી, તેમને તો 101% એટલે કે 100% એમને સ્કોલરશીપ તો મળશે. ત્યાર પછી એ જે 138 વિદ્યાર્થીઓ તેમને બી મળી જશે, કેમ કે તેમણે સારા એવા માર્ક્સ મેળવ્યા છે. તેઓ જનરલ કેટેગરીમાં હશે તો પણ તેમનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થશે જ. મિત્રો, હું તમને જણાવી દઉં કે મને 2 વર્ષના અનુભવમાં હું તમને જણાવી દઉં કેટલું મેરિટ અટકશે આમાં. અને આમાં જે માર્ક્સ આવ્યા છે, ઘણા વિદ્યાર્થીઓ સારા માર્ક્સ મેળવ્યા છે અને કટ ઓફ પણ હાઈ જઈ શકે છે. હવે આપણે એક અંદાજિત આંકડો કાઢીએ તો એ તમે જોઈ શકો છો કે 5097 વિદ્યાર્થીઓનો સમાવેશ થશે. તો અહીંયા તમે જોઈ શકો છો 115થી 120 વચ્ચે માર્ક્સ લાવનાર કેટલા વિદ્યાર્થીઓ છે? તો 2806, 2806 એવા વિદ્યાર્થીઓ છે કે જેમણે 115થી 120 વચ્ચે માર્ક્સ લાવ્યા છે. ત્યાર પછી 121થી 130 2660. તો તમે જોઈ શકો છો કે આ બેની અંદર જ 5097 પ્લસ વિદ્યાર્થીઓ થઈ જાય છે. તો આપણે એક અંદાજિત કટ ઓફ કાઢીએ કે મિત્રો, જે આ વર્ષનું મેરિટ છે તે 115 પ્લસ 100% જવાની શક્યતા છે. જે વિદ્યાર્થીઓને 115 ઉપર માર્ક્સ છે તે વિદ્યાર્થીઓનો 90% મેરિટ લિસ્ટમાં સમાવેશ થઈ શકે છે. હવે તમને એમ થતું છે કે આટલે આંકડો છે તે થઈ જાય છે, કહેવાનો મતલબ કે 5097 વિદ્યાર્થીઓ આટલામાં જ થઈ જાય છે, તો કેવી રીતે થશે? તો મિત્રો, આમાંથી જે વિદ્યાર્થીઓ એસસી અને એસટી કેટેગરીના બાળકો છે તેમનો થઈ જ જશે સમાવેશ, આ કારણ કે એમનું મેરિટ છે નીચું જાય છે. પરંતુ જે જનરલ કેટેગરીના ઓબીસીના બાળકો છે તેમનું મેરિટ થોડું ઊંચું જાય છે, તો આમાંથી કેટલાક વિદ્યાર્થીઓ નામ નીકળી જશે મેરિટ લિસ્ટમાંથી. હવે વાત કરીએ તો 115થી જેમને 115 ઉપર જેમને માર્ક્સ છે 115 પ્લસ, તો તેમને છે મેરિટ લિસ્ટમાં સમાવેશ તેમનો થઈ શકે છે. તો મિત્રો, આ આપણું જે કટ ઓફ છે યાદ રાખજો 115 ઉપરનું. તો તમે તમારો જોઈ લેજો માર્ક્સ કેટલા થાય છે. જેમને ડબલ ડિજિટની અંદર માર્ક્સ થતા હોય, ઉદાહરણ તરીકે 99, 98, તો તેમને છે એમાં પણ એસટી કેટેગરીના બાળકો હોય તો તેમનો સમાવેશ થઈ શકે છે. પરંતુ જે જનરલ, ઓબીસી અને એસસી કેટેગરીના છે તો તેમનો સમાવેશ થઈ શકે નહીં.
જે અમુક જે પછાત જિલ્લાઓ છે, જે દાહોદને જે આદિવાસી એરિયા છે, તે વિસ્તારમાં મેરિટ નીચું અટકે છે. તો જેમને 99, 98 જે એસટી કેટેગરીના બાળકો છે તેમનો સમાવેશ થઈ શકે છે. તો મિત્રો, મારું તો એટલું જ કહેવું છે કે જેમને 115+ માર્ક્સ આવ્યા છે, જે જનરલ ઓબીસી કેટેગરીના બાળકો તેમજ જે એસસી કેટેગરીના બાળકો છે, જેમને 115+ માર્ક્સ આવ્યા છે, તો તેમનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થવાની શક્યતાઓ છે. તો મિત્રો, હવે મેરિટ લિસ્ટ આવશે. મેરિટ લિસ્ટ કેવું આવશે કે જિલ્લા વાઇઝ બધા વિદ્યાર્થીનો કટ ઓફ જાહેર થશે. બધા વિદ્યાર્થીનું નામ મેરિટ લિસ્ટમાં નહીં હોય, પરંતુ કટ ઓફ પ્રકારનું એક મેરિટ લિસ્ટ આવશે જિલ્લા વાઇઝ. તેવી રીતે અમદાવાદ જિલ્લો છે, તો અમદાવાદ જિલ્લામાં જે એસસી, એસટી, ઓબીસી, જનરલ કેટેગરીના બાળકો છે તેમનું જનરલ અને ઓબીસી બંનેનું ભેગું હશે અને એસસી, એસટી કેટેગરીનું અલગ અલગ હશે. તો એસસી, એસટી કેટેગરી તેમજ ઓબીસી, જનરલ કેટેગરીનું અલગ અલગ મેરિટ છે તે બતાવે છે કે આટલા માર્ક્સવાળા વિદ્યાર્થીનો સમાવેશ થયો છે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો. આશા રાખું છું વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો છે. જો વિડીયો ગમે તો લાઈક કરજો, આગળ શેર પણ કરજો અને તમારે કેટલા માર્ક્સ થાય છે તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો, તો આગળ શેર કરજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.